અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
ભરૂચ શહેરમાં મહાકાય અજગર દેખાતા ફફડાટ, જીવદયા પ્રેમીઓએ સલામત રેસ્ક્યુ કર્યું. ભરૂચ શહેરના મકતમપુર ખાતે આવેલા સૈયદવાડ વિસ્તારમાં મોટો અજગર દેખાતા સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. અજગર દેખાતા જ લોકો એકત્ર થઈ ગયા હતા અને ઘટનાની જાણ તરત જ નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યોને કરવામાં આવી હતી. માહિતી મળતા જ જીવદયા પ્રેમી યોગેશ મિસ્ત્રી તથા તેમની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ હતી. વન વિભાગના આરએફઓના માર્ગદર્શન હેઠળ અજગરને કાળજીપૂર્વક અને સલામત રીતે પકડવામાં આવ્યો હતો. બાદમાં અજગરને કુદરતી વસવાટ માટે અનુકૂળ સ્થળે છોડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સ્થાનિક રહીશો દ્વારા જીવદયા પ્રેમીઓ અને વન વિભાગના પ્રયાસોની પ્રશંસા કરવામાં આવી રહી છે. Yakub Patel, Bharuch.